હા.
હતી રાખી તો કે સીધી તું ઊભી થઈ જા.
ઓ લા, તું શાણે સાયકલ લાવ્યો યાર?
મને મારા પપ્પાએ લઈ આલી, તું એ લાવી દે. તાર કાકાને કે, તાર કાકાને કે તને તો લાવી આવજી.
યાર મારે લાવવી હો. મન તો યાર નહીં લાઈ આલતા.
અલે આ બધું લઈ આવજી.
યાર નહીં લાઈ આલતા.
હેડ આપા તાર કાકાને કહીએ તો લઈ આલે.
ઉતાવળું બોલવાનું, ઉતાવળું.
હેડ.
કી જઈને કહીએ.
હા.
અચામણાથી બોલો.
આ બહુ કરવાનું ખબર તારે?
અ અ અ
ના લઈ આલે હટ પકડવાની કે મને તો સાયકલ લઈ આલો જ લઈ આલો, કીધું કશું કોમ નહીં થાય કે ભણવાય નહીં જવું એવું કહેવાનું.
હું તો શાળામાં નહીં જઉં એવું ક્યાં.
હા, એટલે લઈ આવજી, હટ પકડવાની હે ને.
હારું હેડો. હા.
હારું કરિયા કોમે નહીં થતું પણ કોન્ટ્રાક્ટ પૈસા નહીં આપતો આવો શું કરવાનું એક તો એને.
લે.
કાકા કાકા, મને સાયકલ લઈ આલો.
સાયકલમાં પૈસા જ નહીં ને.
હું જ ભણવા નહીં જાઉં, કોમ નહીં કરું.
પણ પૈસા શું કરે? આ કોન્ટ્રાક્ટ પૈસા નહીં આપતો ને.
માગો યાર કોમ કરી.
સારું, હું કોક કરું તાને. કોઈ ઘર ચલાવું કે પછી તમારા શાળાનો ભણવા ખર્ચો કરો કે પછી તમારે સાયકલો લઈ આલું, કરું તાને. આ જુઓ કે પૈસા જ દે, જોજો કોન્ટ્રાક્ટ પૈસા.
તમે સાયકલ નહીં લઈ આવ્યો તો હું શાળામાં નહીં જાઉં.
સારું તાર હું કોક કરું તાને, કોન્ટ્રાક્ટ પાસે જવું અને કોક કરું તાને.
હા હા, કરો.
સારું, કોમ કરાવો, નકર જો હું સાયકલ નહીં લે. કોમ કરાવો ને તો સાયકલ લઈ આલે.
હા, હેડો, હું કરાવતા.
હા, રેડો તને ચાલુ કરો.
હારું.
આ આ રે ઉપાડો.
એ રે.
હાય રાહુલજી, સાયકલ તો લાયા હતા તમે, અમારા છોકરાને લઈ આલવી હતી.
મને તો મારા પપ્પાએ લઈ આલી હતી, મારા પપ્પા વિનગરથી લાવ્યા.
હમ તો વિસનગર જવું પડશે હારું.
ઓય, તો નવી નવી મળી જાય.
હા, તે કેટલા ની તમે લાયા?
સાત આઠ હજાર તમારે એટલે હું પડશે નવા. હું તો એ સેકન્ડ આવ્યો પણ
ઓ, સાત હજાર આઠ હજાર તો બૂમો નહીં પડતી અને સાત આઠ હજાર ચોથી લાવવા?
એ તમારે લઈ આવવાની, તમને ખબર.
આ અમારો છોકરો હટ કરીને બે તો સારો હોય ને. ભણવાનો ખર્ચો કરવાનો ખર્ચો કરવાનો તાણે પછી કોક કરીને લેવી તો પછી ખર્ચ કરીને શાળા જ નહીં જોતી પાછો
હું તો વિનગરથી લાવ્યો હતો, તમારે લાવવી જ જાઓ.
લાવી છે તાણે આપણે. તમે અંગાથી નહીં આવો, તમે અંગાથી આવશો તો થોડો ભાવ ઓછો કરાવશું.
હા, તે હું અંગાથી આવ્યો, બાકી એક અમે વચ્ચે સાયકલ લઈ ગયા તો ભાવ શું કહો થોડો.
સારું, તને આપણે જઈએ.
હા,
સારું, પૈસા નહીં એના છોકરો હટ કરીને બેહ્યો કે સાયકલ લઈ આવે સાયકલ. આમાં સાયકલ નહીં લઈ આલું તો પ- પૈસા નહીં અને સાયકલ નહીં લઈ આલું તો શાળામાં નહીં જાય હારો. આ કંટાળો છે આ છોકરાનો તો. પેલા લાલજીને ભેગા થાય ને તો આ મેળ આવી જશે. હેડો લાલજી પાસે જઈએ અને કોક કરીએ. જવા દેતા મને.
કેતો કેતો.
બોલો લાલજી, મજામાં?
આવ આવ, મજામાં છીએ ભાઈ. શું કરો છો?
કોઈ નહીં આવા છોકરો રિહોણો તો સાયકલ લેવા તે તમે અમારે કોક કરો કે.
બેહો. સાયકલ?
હા,
અલે આ સાયકલ તો હમણાં તારી એક ધોનમાં હતી તે જતી રહી મસ્ત.
આ તો બીજી દરમાં નહીં હોય.
તે બીજી ધોનમાં તો છે, પણ એક કોમ કરે, કેટલા સુધી તમારે લેવી છે?
આપણે ત્રણ ચાર હજારમાં આવશે તો લઈ લઈશું.
ત્રણ ચાર હજારમાં એમ?
હા
ત્રણ ચાર હજારમાં તો આવી જશે. તે શાને આપણે જવું છે?
હા
આજ તો અમે એવું છે કે અંધારો દાડો જતો રહ્યો, બરોબર? એટલે કાલ સવારે રાખીએ તો તે પૈસા છે કે પછી આલુ?
હા, તો કાલ સવારે રાખો. હાલો, તમે અમારા પાસે થોડા પૈસા છે.
સારું, તે પછી મને ટાઈમસર તમે પાછા આલી દેજો અને હું તમને સાયકલ છોકરાને લઈ આલું, બરોબર?
હા હા,
અને અત્યારે એવું છે કે જે આમ છોકરો કહે ને એ લઈ આલવું પડે છે. જો ના લઈ આલે ને તો છોકરો રી હોય.
સાચી વાત છે. તો ભણવાય નહીં જતો હાલો.
અત્યારે જો અત્યારે એવો ટેકનિકલ જમાનો આવી ગયો છે તે ગરીમ કે મને ફોન લઈ આલો, ગરીમ કે અમોને લેપટોપ લઈ આલો, વળી કે સાયકલ લઈ આલો, સાયકલ વળી એવું હોય તો વળી કે મને બાઇક લઈ આલો.
અને લેપટોપ લઈ આલો, સાયકલ લઈ આલો, બાઈક લઈ આલો,
અને આમ તો વળી પેલું નવું નીકળ્યું એવો કાળો ગોળો એ તાણે અમુક ગોળો લઈ આવવાનું કે આમાં મારા એક છોકરો છે ને તે એમ કહે છે કે બ્લેક ગોળો લઈ આલો.
બ્લેક ગોળો તારા.
અમુક બ્લેક ગોળો ચોથી લાવવો?
અને આ ઘરનું બધું વેચે તોય બ્લેક ગોળું તો આપો કોમ નહીં.
પણ આપણે વાત હાચી છે, પણ અમુક કોક તો કરવું જ પડશે કે અમે નહીં કરીએ તો છોકરો મારા ઓળખ્યો અત્યારે તો કે ખબર છે, પેલી બીખ જ ગાલે છે કેવી, મરી જવું.
છોકરો હેડો જબર લાવ્યો ટેકનિક.
હા, મરી જવું એમ મરી જવાનું કી તો હું કરવાનું હું એટલે.
અને છોકરો પાછો વાદે ચડ્યું એકબીજા અંગાથી
હા ભાઈઓ, જો તમને કહું, છોકરોના વાદે ચડશો નહીં અને મા બાપને હેરાન કરશો નહીં. જે મા બાપ કી એ થોમલામાં સમાવેશ કરી લેજો, કારણ કે રૂપિયોવાળા તો ભાઈ કાળા ઘોડાય લાવે અને ફોનય લાવે, પેલા કેવા આઈફોન.
કરી એવું. આઈફોન
અને આપણે બધી એટલી તાકાત ના હોય તો એટલું બધું નહીં દોડવાનું, જેટલું હોય એટલું જ દોડવાનું.
તાણું લુકવાનું
તો કાલે આપણે તાણે સાયકલ તમને ફોરી લઈ આલું અને કલર બલર મારી દેવાનું, એટલે એવું છે છોકરાને એવું લાગે કે નવી લાયા.
લઈ આલો નવી સ.
શું કીધું?
હા, સારું, હેડો તાર.
હાલો હાલો તાણ, જય માતાજી.